અમદાવાદના માધુપુરા વિસ્તારમાં એક બાબા દ્વારા સ્થાનિકોને હેરાન કરવાનો મામલો પોલીસ ચોપડે નોંધાયો છે. આ ઘટના માધુપુરા વિસ્તારમાં આવેલ નીલકંઠ યોગ આશ્રમનાથ બાબા ચાલી ખાતે બનવા પામી. આશ્રમના બાબા દ્વારા ગઈકાલે રાત્રે પાસે આવેલા ઘર તથા ફેક્ટરીની દિવાલ તોડી અંદર પ્રવેશવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેને લઈ ફેક્ટરી તથા ઘર માલિક દ્વારા માધુપુરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી ફરિયાદ કરવામાં આવી હતી. રોષે ભરાયેલા સ્થાનિક રહીશો તથા ફેક્ટરી માલિકે આશ્રમના બાબાનો ઘેરાવ કર્યો હતો. સ્થાનિક લોકોનું કહેવું છે કે છેલ્લા 5 વર્ષથી બાબા દ્વારા ભક્તોને મંદિરમાં દર્શન કરવા માટે પરેશાન કરવામાં આવતા હતા. સાથે આ બાબા દ્વારા દાદાગીરીથી ઉઘરાણું કરી 10 લાખથી વધુની રકમ વસૂલ કરી છે. સાથે જ લોકોએ ફરિયાદ કરતા જણાવ્યું કે નાથ બાબા એના ચેલાઓ સાથે ચાલીના મંદિરમાં દારૂની મહેફિલ માણતો હતો અને વોન્ટેડ આરોપીઓને રાખી ગેરકાયદે પ્રવૃત્તિઓ પણ કરતો હતો. આ બનાવને પગલે સ્થાનિકોએ માધુપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જેના આધારે માધુપુરા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ બાપુ જોઈએ ને સત્સંગ જ કરવાના. અમારે બીજા બાપુ આવે એ જોઈએ. આ તો સ્વાદો હોવાના નહીં રાખવાનો. આ બાબાના જોઈએ જ નહીં અમારે. લુખાવ લાવા મેડમ, આમાં ઘર ઉપરથી પત્ર કોણા કરી કરીને દેખાવા મૂંઘેલા હોય તો.
અહીંયા 40 વર્ષથી અમારી ફેક્ટરી છે. અહીંયા 184 ટોટલ કસ્ટમ બધા છે. એમાં ફેક્ટરીઓ છે, નાના નાના મિડલ ક્લાસના માણસો રહે છે, છાપરાઓ છે, નાના નાના શ્રમજીવીઓ રહે છે. અને છેલ્લા કેટલાય સમયથી અમારા અહીંયા એક આશ્રમ ચાલુ છે, જ્યાં મહાદેવજીનું મંદિર છે. ત્યાં છેલ્લા 5-6 વર્ષથી એક હરિયાણાનો ખાલી ઢોંગી બાવો એક એણે કબજો કરી દીધેલો છે અને જે કેટલાય ટાઈમથી દરેક માણસોને હેરાન કરે છે. હેરાન બી એવી રીતે કરે છે કે ગુંડાઓ લાવે છે, હપ્તા ઉઘરાવે છે, અંદર ખોટી ખોટી પ્રવૃત્તિઓ ચાલુ છે અને લાઈવ અંદર મોટા મોટા સ્પીકરોથી ગાયનો વાગે છે. આના પહેલાં બી કેટલાય બી કેસ થયેલા છે. અને ગઈકાલે તો એણે હદ કરી દીધી કે મંદિરની અમારી દિવાલ એક છે, તે જેણે મંદિરની દિવાલ તોડીને અંદર અમારા ફેક્ટરીની અંદર ઘૂસીને ચોરી કરવા માટેનો ટ્રાય કર્યો છે.
આ ઝાડ છે અને મારે આ સરખું કરાવવા દેતા નથી અને આવું કરાવવા જઈએ તો બીક લાગે કે ક્યારેક આ બાપુ કંઈક હેરાન કરશે અમને અને પૈસા માગે છે તો અમે ક્યાંથી કરાવીએ? અને અંદર છોકરા બોકરા હોય તો ક્યાંક પડે ને વાગે તો આજુબાજુવાળા એમને કમ્પ્લેન કરે કે તમે રિપેરિંગ કરાવો, રિપેરિંગ કરાવો, પણ કઈથી અમે કરાવીએ? અમને હા, અમારું છે, અમારે પેઢીઓથી જ અહીંયા રહીએ છીએ અમે. અમારા સસરા બી ગુજરી ગયા અત્યાર સુધી, એમને બી બહુ હેરાન કર્યા છે આ બાપુએ તો, અને આખી ચાલીનું એ જ સંભાળતા હતા.
शेख कमलेश का कारखाना उसके साथ लगती दीवार है, वो तोड़ करके कारखाना बड़ा करना चाहता है, वो अपने कब्जे में लेना चाहता है। ये मंदिर की संपदा है। 8 वर्षों से जब से मैं आया हूँ, मेरे को 8 वर्ष हो गए, 8 वर्षों से मंदिर को कोई किराया भाड़ा आता नहीं है। इस मकान की जिसकी ये बात कर रहे हैं उसकी छिल्ली चेतावनी का लेटर आ चुका है। यदि आप देखना चाहें तो म्युनिसिपल कॉर्पोरेशन ने उसका छिल्ली चेतावनी का लेटर इशू किया हुआ है। तो जो आप देखेंगे कि अभी तक इसने उसका म्युनिसिपल कॉर्पोरेशन टैक्स भरा नहीं है, और जब नहीं भरा है तो उसने सरकार ताला लगाती है इसमें। तो इसने क्या किया, मेरे साथ बात करी कि मैं उसका ताला नहीं भर सकता, तो आप जो है ये मकान आप ले लो। ये मकान है, ये आप चेक कर लीजिएगा, इस मकान का।
ये तो हमारा टैक्स बिल है, घर का टैक्स बिल नहीं भरा है, उसके लिए महाराज कब्जा करके बैठा है कि टैक्स बिल नहीं भरा है।
અહીં ટ્રસ્ટની જગ્યા છે મૂળ. આના અગાઉ જેટલા બી મહંતો આવ્યા છે એ બધા સારા હતા, પણ આ મહંત આવ્યા પછી અમારી ચાલીના રહીશો, કારખાનાવાળા અને દુકાનદારોને ઘણું પરેશાન કરે છે, હેરાન કરે છે. ખોટી દાદાગીરીથી કોઈને પાતરા બતરા બદલવા દેતો નથી, દિવાલો પડી જાય એવી છે એ બદલવા દેતા નથી. અને એ એવું કહે છે કે અમે આ આશ્રમની જગ્યા છે તો એ ખાલી કરીને તમે જતા રહો અને ચાવી મંદિરમાં આપી દો.
અમારું બાપ દાદાનું મકાન પડ્યું છે, અમે કબજે કરી લીધું છે. મહારાજે એના કબજામાં લઈ લીધું છે. દિવાલ તોડીને ઘરમાં તાળું મારી દીધું છે. તાળું તોડવાનું કહીએ તો તોડવા નથી દેતો ને એમ કહે છે કે કોર્ટ મેટર છે, કોર્ટમાં આવજો. અમારું કંઈ કોર્ટ મેટર થઈ નથી તો એ કહે છે કોર્ટમાં આવજો. અમારા ઘર ઉપર કબજો કરીને બેઠો છે.